આવી જશે કળી સાફ કરવા. હાલો, હું અહીં રસ્તો ક્લિયર કરી દઉં. ગળી છે હવે અમારા ઘેર ખેતરમાં. બળદને ફેરવે છે અહીંથી. તો હાલો, હા, તમે શર્ટ ને એવું પહેરીને વહી જઈશું. હવે અમારા અલગના મુકાશે તો જોઈએ હવે આપણે કેવું મુકાઈ ગયું છે કે નહીં એમ. જો હલર ગોઠવાઈ ગયું છે હવે.
મારી તરફ મત.
ચાલો, હલર ગોઠવાઈ ગયું છે, ઘોડી સડી ગઈ છે. હાલો તો હવે હલરની અંદર જોઈએ આપણે. મગફળી કાઢીને આવેલું છે હલર. અહીંથી પવન આવે છે અને અહીંથી જે કળી હોય નાની એ ઉડે અને અહીંયા બધા એના પટ્ટા હોય છે. અહીંથી કળી નીકળશે આપણી ઝૂંપડીમાંથી. તો હાલો, હવે હું અહીંયા કંઈક ફોન મૂકી દઉં એટલે આપણો વીડિયો ચાલુ રહે હમણાં. ચાલો તો આ બધું ખતમ કરવાનું છે આપણે. જો આ બધી કળી પડી છે એ બધું નાખવાનું છે.
અંકિતા, લઈ આવી જા તગારા બે.
આ તગારા તો છે. તો હાલો, હું તગારા લેતી આવું થોડું.
અહીંથી લઈ આવ.
હું તગારા લઈ લઉં અહીંથી બધા.
લઈ જા બે.
તગારા કેટલાક જોતા છે હજી?
ઈ 4.5 તો ના જો.
એટલે એક મોટી વકલ આવશે.
હાલો, પાછા હું તગારા લઈ આવું હવે. હેલો, હું તગારા લઈને આવી ગઈ. ચાલુ થઈ ગયું.
તો હાલો તો ઉતાર જો હલર હાલ્યું. પણ મારે આઈડિયા છે. જુઓ મિત્રો, ઓલી સાઈડ પતી ગયું છે ને આ સાઈડ ભરવા આવી ગયા છે. ને જો અહીંયા આ મોટી કળીનો ઢગલો છે ને આ ઝીણી કળી જે અલગ અલગ પડે છે. આ ઝીણી કળી અલગ નીકળે છે અને આ મોટી કળી પણ અલગ નીકળે છે. આ હલેરમાં ને બધો પૂઠો ઉડી જાય છે. તો જો આટલું બાકી છે, હવે બસ આટલું છે ભરવાનું. ને જો કેતનભાઈ આવી ગયા છે નિશાળેથી અને ઈ મને તગારા લેવડાવવામાં મદદ કરાવે છે. જો અમારા ઉકામામાં માથે ઓરે છે. તો ઓલી સાઈડ બધું પતાવી દીધું છે. જો હાલો, હું તગારું ભરાઈ ગયું, લઈ લઉં હવે.
આમ જો અંકિતા બેન ને હવે બહુ ડુંગળી આવવા માંડી છે. હાલે જલ્દી હાલે. આ બીજું તગારું ભરાઈ ગયું. આ ઓલું મોટી કળીનું તગારું ભરાઈ ગયું. મોટી કળીનું ભરાઈ ગયું.
જો હવે હલર ખતમ થઈ ગયું છે. હાલો, હવે અમારે હલર લેવાઈ ગયું છે ને હવે હું જાઉં છું બે દોવા. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.